નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Kalpesh taviya અને તમે જોઈ રહ્યા છો khedut krushi mall YouTube channel ઉપર ખેતીની વાતો. મિત્રો, આપણા પાકની અંદર નિંદામણ જે છે એનું મહત્વ ખૂબ જ રહેલું છે અને ખેતીની અંદર નિંદામણ ખૂબ જ એક મહત્વનો રોલ અદા કરતું હોય છે આપણા પાકની અંદર. જો આ નિંદામણ જે છે એ સમયસર આપણા પાકની અંદર મિત્રો ન કરવામાં આવે તો તેની સીધી અસર આપણા ઉત્પાદન ઉપર ક્યાંક ને ક્યાંક પડતી હોય છે. તો આજે આપણે ખેતરની અંદર ઉગતા એવા જ હઠીલા નિંદામણોની વિશે આપણે આજે વાત કરવી છે કે જેને નિંદામણ કરવા છતાં પણ એ સંપૂર્ણપણે એનું નિંદામણ થતું નથી અને ખેડૂતોની ખેતરની અંદર ઘર કરી ગયેલા નિંદામણો, એટલે જેને કહેવાય ને કે ખેડૂતોનો માથાનો દુખાવો છે, અને એ નિંદામણો દૂર થવાના ન કારણે ખેડૂત મિત્રોને ઘણા બધા પ્રકારનું ઉત્પાદન ઓછું આવે છે, ઘણા બધા પ્રકારનું આર્થિક નુકસાન પણ મિત્રો થતું હોય છે અને ખેડૂત મિત્રો આવા નિંદામણો નિંદામણોથી પરેશાન હોય છે. અને ઘણું બધું નિંદામણ કરવા છતાં એ નિંદામણો ઉપર પૂરા દવાઓ છંટકાવ કરવા છતાં પણ પૂરતા પ્રમાણની અંદર નિંદામણો ઉપર કંટ્રોલ નથી મેળવી શકતા. જેની અંદર વાત કરીએ તો ધરો, નોળી, પછી ગાજર ઘાસ જેને ખેડૂત મિત્રો કોંગ્રેસ ઘાસ તરીકે ઓળખે છે, બરુ આવે, અમરવેલ આવે, અરણી આવે, બોરડી આવે, આગિયો આવે વગેરે જેવા. પછી આગળ જે વાત કરીએ કે સૈયા આવે જેને ખેડૂત મિત્રો સીધો નામથી ઓળખે છે. આ નિંદામણો એટલા હઠીલા છે મિત્રો કે જેના નિયંત્રણ ખેડૂત મિત્રો પાસે પૂરતા પ્રમાણની અંદર હોતું નથી અને આના કારણે ઘણી વખત ખેડૂત મિત્રોને ઘણા બધા પ્રકારનું નુકસાન ભોગવવું પડતું હોય છે. આમાંનું જ એક ખડ એટલે કે સૈયા ઘાસ જે આવે છે એના વિશે મિત્રો આજે આપણે માહિતી મેળવવાની છે. અને આ જે સૈયા ઘાસ છે એને ખેડૂત મિત્રો અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ બોલી પ્રમાણે એને ઓળખતા હોય છે. જેની અંદર વાત કરીએ ઘણા એરિયા ઘણા વિસ્તારની અંદર ખેડૂત મિત્રો જેને સૈયા કહેતા હોય છે, સીઢો કહેતા હોય છે, પછી જાવા ઘાસ કહેતા હોય છે, ઘણી જગ્યાએ મોથાઈ મોથાઈ ઘાસ એટલે ઘણી જગ્યાએ મોથ પણ કહેતા હોય છે. આ રીતે અલગ અલગ પ્રકારના સૈયા એટલે કે સીઢોને જે મિત્રો અલગ અલગ નામોથી ઓળખે છે અને એની જ વિશે આજે આપણે એની આજે વાત કરવાના છે કે આપણા પાકની અંદર ખેડૂતોના માથાના દુખાવા સમાન જે ઘાસ છે કે સૈયા ઘાસ, અને એ આપણા ખેતરમાંથી કેમ દૂર કરવું એના વિશે મિત્રો આપણે આજે માહિતી મેળવવી છે. આ જોઈએ તો આ સૈયા જે છે એક એવું નિંદામણ છે જે કે ત્રણેય ઋતુની અંદર કોઈ પણ ઋતુની અંદર અનુકૂળ વાતાવરણ મળે એટલે થતું હોય છે, એટલે કે ત્રણેય ઋતુની અંદર થાય છે અને બધા જ પ્રકારની જમીનની અંદર મિત્રો આ થા સૈયા ઘાસ હોય છે એ થતું હોય છે. ઘણા બધા પ્રકારનું ખેડૂત મિત્રોને નુકસાન કરતું હોય છે. જોઈએ તો સૈયા ઘાસ છે એ લગભગ બધા જ ખેડૂત મિત્રોના ખેતરની અંદર હોય છે. ક્યાંક એક બે છોડ હોય છે, ક્યાંક ત્રણ ચાર છોડ હોય છે, ક્યાંક નાના નાના ગુંડાના સ્વરૂપે હોય છે અને ઘણા બધા ખેડૂત મિત્રોના અંદર ખેતરની અંદર ઘર કરી ગયેલું હોય છે, એટલે કે આખા ખેતરની અંદર જોવા મળતું હોય છે. મિત્રો આ જ સૈયા ઘાસની વિશે આપણે આજે વાત કરવી છે કે આ સૈયા જે ઘાસ છે એનો મુખ્યત્વે ફેલાવો કઈ રીતે થતો હોય છે. તો કે જે મિત્રો આ ઘાસ છે એ મુખ્યત્વે એ એકબીજાની સળંગ ગાંઠોથી જોડાયેલું હોય છે અને ગાંઠો જ્યાં સૈયા ઘાસની જમીનની અંદર જે ગાંઠો રહેલી હોય છે ને એ ગાંઠો મારફતે એ બીજા ખેતરની અંદર કે આગળ વધતું હોય છે.
જે છે એક તો જે સૈયા ઘાસ છે મિત્રો ખેડ કરવાથી આગળ વધતું હોય છે. જે સૈયાનો છોડ હોય છે એની નીચે એક છોડ નીચે પાંચથી સાઠ એકબીજાથી સંકળાયેલી ગાંઠો હોય છે અને એ ગાંઠો મારફતે મિત્રો આપણા જમીનની અંદર જો ખેડ કરવામાં આવે અને ખેડ થકી જે સૈયાની ગાંઠો રહેલી હોય છે એક જગ્યાએથી બીજી જગ્યાએ જતી હોય છે અને ત્યાં પછી અનુકૂળ વાતાવરણ મળતા એ છોડ પાછો થતો હોય છે અને એ છોડની અંદર પાછી પાંચથી સાત ગાંઠો થઈ અને આ રીતે ગુંડા સ્વરૂપે સૌથી વધારે આગળ વધતી હોય છે. અને ખેડૂત મિત્રોના ખેતરની અંદર પણ સૌથી વધારે જો સૈયા હોય તો એ ગુંડા આકારે હોય છે અને ગુંડા આકારે જ આગળ વધતા જોવા મળતા હોય છે. આગળ વાત કરીએ કે ચોમાસા દરમિયાન વરસાદના કારણે અન્ય ખેતરનું પાણી આપણા ખેતરની અંદર આવતું હોય છે અને એ જમીન ધોવાણ થઈ અને જ્યાં સૈયાની ગાંઠો હોય છે એ ગાંઠો આપણા ખેતર અંદર આવવાથી પણ આ સૈયા જે છે એનો ફેલાવો થતો હોય છે. આગળ વાત કરીએ કે અન્ય કોઈ પણ જગ્યા છે કે પડતર જમીન છે કે અન્ય કોઈ પણ પ્રકારની જગ્યા છે ત્યાંથી આપણે માટી લાવી અને આપણા ખેતરની અંદર નાખતા હોઈએ કે પછી તળાવોમાંથી આપણે કાંપ લાવતા હોઈએ, તો આવી જગ્યાએથી પણ જો સૈયા એ જગ્યાએ હોય અને એની ગાંઠો આપણે માટી દ્વારા આપણા ખેતરની અંદર આપણે એ માટી પાથરવામાં આવે તો એના એના સ્વરૂપે પણ એ આપણા ખેતરની અંદર મિત્રો ફેલાતું હોય છે. મિત્રો આ સૈયા ઘાસ છે એના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ એની વાત કરીએ તો એક તો છે કે ઊંડી ખેડ આપણે કરવી જોઈએ અને ઊંડી ખેડ કરી અને આપણે જમીનને છે એ મિત્રો તપવા દેવી જોઈએ. આગળ વાત કરીએ તો કે સૈયા જે આ ઘાસ છે એનું જો સમયસર સમયસર નિયંત્રણ કરવામાં ન આવે તો એ ગુંડા સ્વરૂપે આગળ વધતું હોય છે અને સમયાંતરે આપણા આખા ખેતરની અંદર મિત્રો ફેલાઈ જતું હોય છે અને એની અસર સીધી આપણા ઉત્પાદન ઉપર પડતી હોય છે, આપણા પાક ઉપર પડતી હોય છે, આપણા પાક ઉપર પડતી હોય છે. જેથી કરીને આ સૈયા છે એનું નિયંત્રણ કરવું મિત્રો ખૂબ જ અઘરું બનતું હોય છે. એટલે શરૂઆતની અવસ્થાને જ મિત્રો આ જે સૈયા ઘાસ છે એને નિયંત્રણ માટે લાવવું જોઈએ. મિત્રો આગળ વાત કરીએ કે સૈયાને બાળવા માટે આપણી પાસે એક તો પડતર જમીન હોવી જોઈએ અથવા તો એ જમીનની અંદર કોઈ પણ પ્રકારનું વાવેતર કરેલ ન હોવું જોઈએ અને કાં હું તમને જે દવાનું નામ આપું છું એ દવાનો જો તમે છંટકાવ કરવાનો હોય તો એના માટે તમારે કાં શેરડીનું વાવેતર કરેલું હોવું જોઈએ અને કાં મકાઈનું વાવેતર કરેલું જોઈએ. મિત્રો આ બે જ પાકનું વાવેતર કરેલું જોઈએ હોવું જોઈએ અથવા તો જે તમારી જમીન છે એની અંદર કોઈ પણ પ્રકારનું વાવેતર એટલે કે પડતર જમીન હોવી જોઈએ. સૈયાને બાળવા માટે જમીનની અંદર એંસીથી નેવું ટકા મિત્રો ભેજ હોવો જરૂરી છે, તો જ મિત્રો એનું સંપૂર્ણપણે આપણે નિયંત્રણ મેળવી શકીએ છીએ. અથવા તો જે સૈયા છે એના જે ગુંડા પડેલા છે એ ગુંડાને મિત્રો આપણે એક વખત પિયત આપી દેવાનું છે. મિત્રો આ સૈયા બાળવા માટે હું હું જે વાત કરી રહ્યો છું કે જે માર્કેટની અંદર મોલેક્યુલ આવી રહ્યું છે કે હેલો સલ્ફ્યુરન મિથાઇલ જે પંચોતેર ટકા વેટેબલ પાવડર સ્વરૂપે જે માર્કેટની અંદર મળી રહ્યું છે. માર્કેટની અંદર જે કંપનીની માર્કેટના બજારની નામ વાત કરીએ તો કે જે Dhanuka કંપની આવે છે ને એ Dhanuka કંપનીનું sempra કરીને જે પ્રોડક્ટ આવે છે મિત્રો હું તમને જે ડિસ્પ્લેની અંદર બતાવી રહ્યો છું એ પ્રોડક્ટ Dhanuka કંપનીની sempra જે પ્રોડક્ટ આવે છે એ ચાર ગ્રામ પ્રતિ પંપની અંદર આપણે આપી અને જ્યાં સૈયા છે ત્યાં એકદમ ઘાટો સ્પ્રે કરવાનો છે, એટલે કે સૈયા જે છે એને એકદમ આપણે પલાળી દેવાના છે. એનું કારણ તમને કહું મિત્રો કે જે સૈયા છે એના પાન હોય છે એકદમ લીસા હોય છે અને જાડા હોય છે અને તેથી જે દવા આપણે જે છંટકાવ કરીએ છીએ એ એકદમ પાન ઉપર સંપૂર્ણપણે ટકી ન રહેતી હોવાથી આપણે મિત્રો એ સૈયાને છે એકદમ ઘાટું પલાળી દેવાનું છે, એટલે કે ખૂબ જ ઘાટો છંટકાવ કરવાનો છે. અને જે આ દવાના છંટકાવ માટે મિત્રો તમે જે પણ પાણી વાપરો છો એ એકદમ ચોખ્ખું પાણી વાપરવાનું છે, ડોળું પાણી વાપરવાનું નથી, એટલું ખાસ ધ્યાન રાખવાનું છે. અને જે આ sempra જે Dhanuka કંપનીની દવા છે, આ દવા જે રહી એ જમીનની અંદર કોઈ પણ પ્રકારનું મિત્રો આપણને નુકસાન કરતી નથી, એટલે જમીનને છંટકાવ કરવાથી કરવાથી આપણે જમીનની અંદર કોઈ પણ પ્રકારનું નુકસાન નહીં થાય. છંટકાવ માટે ચોખ્ખું પાણી લેવાનું છે અને ચાર ગ્રામ પ્રતિ પંપની અંદર આપીએ. જ્યાં સૈયા છે, ગુંડું પડેલું છે, એકદમ ઘાટું એની નીચે ભેજ આપી અને એકદમ ઘાટો સ્પ્રે કરી દેવાનો છે. મિત્રો, આ આ સ્પ્રેનો છંટકાવ પંદર દિવસની ગાળાની અંદર મિત્રો બે વખત કરવાનો છે અને ઘાટો એકદમ કરી દેવાનો છે, જેથી કરીને સૈયાની અંદર મિત્રો સિત્તેરથી એંસી ટકા જેટલું નિયંત્રણ મિત્રો આપણને આ છંટકાવની અંદર મળશે. કારણ કે આ જે સૈયા છે એ ગાંઠો દ્વારા ફેલાતો ફેલાતો હોય છે એનો છોડ, એટલે એની ગાંઠો સુધી દવા પહોંચે એટલા માટે આપણે એકદમ ઘાટો સ્પ્રે કરવાનો છે, નીચે ભેજ રાખવાનો છે અને પંદર દિવસના ગાળે મિત્રો બે સ્પ્રે કરી દેવાના છે, જેના થકી આપણે સૈયાની અંદર સિત્તેરથી એંસી ટકા જેટલું મિત્રો આપણે રિઝલ્ટ મેળવી શકીશું. અને જે આ દવા છે એ કંપની દ્વારા મકાઈ અને શેરડીના ઊભા પાક ઉપર પણ છંટકાવ કરવા માટે ભલામણ કરવામાં આવેલી છે. મિત્રો, અન્ય કોઈ પણ પ્રકારના પાક ઉપર ભલામણ કરવામાં આવેલ નથી. હા, જો તમે ક્યારેક ટ્રાય લીધેલી હોય અન્ય પાકની અંદર અને તમારો જો અનુભવ હોય તો તમારા અનુભવ પ્રમાણે તમે મિત્રો તમે અન્ય કોઈ પણ ક્રોપ ઉપર કે પાક ઉપર છંટકાવ કરી શકો છો, પરંતુ કંપની દ્વારા જે છે એ શેરડી અને મકાઈ ઉપર જ ઊભા પાક ઉપર સૈયાના નિયંત્રણ માટે છંટકાવ કરવા માટે ભલામણ કરવામાં આવેલી છે. મિત્રો મિત્રો આગળ વાત કરીએ કે તમે જે sempra દવા જે લાવો છો એ જે કોઈ પણ એગ્રો સ્ટોર ઉપરથી લાવો એની એક વખત જરૂરથી સલાહ લઈ લેજો અને પછી જ પોતાના પાકની અંદર મિત્રો આનો આગળથી છંટકાવ કરજો. સૈયાના માટે મિત્રો આના ખૂબ જ સારા રિઝલ્ટ જોવા મળેલા છે. મિત્રો, તમારે પણ જો આ પ્રમાણે જો સૈયા જો તમારા પાકની અંદર હોય કે તમારા જમીનની અંદર હોય અને અત્યારે ઉનાળાનો સમય છે અને પડતર જમીન હોય તો આવા સમયે મિત્રો અહીંયા ભેજ આપી અને જે sempra જે દવા છે એ ચાર ગ્રામ પ્રતિ પંપ આપી છંટકાવ જરૂરથી કરજો, જેથી કરીને આપણા જમીનની અંદર જ્યાં સૈયા ઘાસ છે એની અંદર સિત્તેરથી એંસી ટકા જેટલું મિત્રો આપણે રિઝલ્ટ મેળવી શકીશું. અને એક છે કે જે નીચે ભેજ આપણો ફરજિયાત મિત્રો રાખવાનો છે. મિત્રો, જો વિડીયોમાં આપવામાં આવેલી માહિતી જે છે એ તમને ફાયદારૂપ અને ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો, આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે જરૂરથી શેર કરજો અને આ અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી વખત એક નવા જ આવા જ વીડિયો સાથે ફરી વખત પાછા મળીશું. ધન્યવાદ.